એક ગામ હતું, શાંત, ચોખ્ખું, સૂર્યથી ઝળહળતું. એ ગામમાં રહેતો હતો એક નાનો છોકરો. એનું નામ હતું સુધર્મન. સુધર્મન ખૂબ ગરીબ હતો. બધા ઘરોમાં રોટલો શેકાતો, ભાત ખોબો ભરીને મળતો. પણ સુધર્મન સુધર્મને તો એક સૂકી રોટલી અને થોડાક પાણીથી પેટ ભરવું પડતું. એ રોજ વનમાં જઈને લાકડા ભેગા કરતો. એ લાકડા બજારમાં વેચીને પૈસા કમાતો. એના પગે ચંપલ ન હતા અને કપડાં પણ થોડા ફાટેલા હતા. છતાં એના ચહેરા પર શાંતિ હતી, કારણ કે એનું હૃદય નિર્મળ હતું, ચોખ્ખું હતું. એક દિવસ એ લાકડા લઈને પાછો ફરતો હતો. રસ્તામાં એક વૃક્ષની છાંયે એક વૃદ્ધ મુનિ બેઠેલા હતા. એમની આંખો બંધ હતી, એમનો શ્વાસ ધીમો હતો. એમને જોઈને સુધર્મનને લાગ્યું કે કદાચ એમને ભૂખ લાગી હોય તો. સુધર્મન એમની સામે જઈને બેઠો. પોતાની સાથે લાવેલી ઝોલી ખોલી. એમાં અડધી રોટલી હતી. એ રોટલી એને મુનિ મહારાજને આપી દીધી. રોટલીની સાથે એની પાસે રહેલું થોડું પાણી પણ એને મુનિ મહારાજને વહોરાવી દીધું. મુનિએ આંખો ખોલી. પહેલાં તો કંઈ બોલ્યા નહીં, પણ આંખોથી જ સુધર્મનને ભરપૂર આશીર્વાદ આપી દીધા. પછી કહ્યું, જે પ્રેમથી અપાયું છે એ ક્યારેય નાશ પામતું નથી. સુધર્મન આ વાક્યનો અર્થ પૂરેપૂરો સમજી ન શક્યો, છતાં હસીને ઊભો રહ્યો. પોતાના લાકડાનું ગાટલું ચડાવ્યું અને ચાલ્યો ગયો. વર્ષો વીતી ગયા. સુધર્મન હવે વૃદ્ધ થયો હતો. વાળ સફેદ, પીઠ થોડી વળી ગઈ હતી. એણે ક્યારેય ધન સંપત્તિ જોઈ નહીં. એ ગરીબનો ગરીબ જ રહ્યો, પણ મનની શાંતિ અને નિર્મળતા એની પાસે છલોછલ હતી. એક રાત્રે એને સ્વપ્ન આવ્યું. એક દેવવન હતું અને એમાંથી એક અવાજ આવ્યો, તે જે બીજ ક્યારેક વાવ્યું હતું એનું ફળ હવે તારી રાહ જોઈ રહ્યું છે.
સુધર્મન જાગી ગયો. સવારના અજવાળે એ ચાલતો ચાલતો પોતાના ઝૂંપડાના ખૂણામાં ગયો. એક ઈંટ ઉપાડી અને અંદર એક જૂની માટીની હાંડી હતી. સોનું ન હતું, પૈસા પણ નહોતા, પણ એને સુગંધ આવી, એવી ઔષધીય સુગંધ જેવી કોઈ દિવ્ય જડીબુટ્ટીમાં હોય. એ જ દિવસે ગામમાં કોઈ બાળક બીમાર પડ્યું. દવા જ ન મળે. ક્યાંકથી સુધર્મન એ બાળક પાસે પહોંચી ગયો અને એની હાંડીમાંથી થોડી જડીબુટ્ટી બાળકની માને આપી અને બાળક સાજું થઈ ગયું. આવું તો કેટલીય વાર થયું આવનારા દિવસોમાં, અને લોકો સુધર્મનના ઘરને દવા માટેનું આશ્રય કહેવા લાગ્યા. સુધર્મન એમને જડીબુટ્ટી આપતો. એની જડીબુટ્ટીની કોઈ કિંમત નહોતી અને એને એનો કોઈ ઘમંડ નહોતો. એ માત્ર પ્રેમભર્યા ભાવથી સેવા કર્યા કરતો. સુધર્મનને ખબર નહોતી કે એની પાસે આ જડીબુટ્ટીઓનું જાદુ ક્યાંથી આવ્યું, પણ આપણને તો ખબર છે ને. ભૂખ્યા મુનિને અડધી રોટલી અને પાણી પ્રેમથી અપાયું હતું. એ જ કર્મનું ફળ આજે એને મળી રહ્યું હતું. કોઈ પણ કામ ગમે તેટલું નાનું હોય, ઈશ્વર એને ક્યારેય ભૂલતો નથી. જે આપીએ છીએ એ ક્યારેક ને ક્યારેક અદ્ભુત રીતે આપણી પાસે પાછું આવે છે. તો શું આપીએ છીએ એની પર ધ્યાન રાખીએ તો શું મળે છે એ આપોઆપ બદલાઈ જશે. જય જિનેન્દ્ર.